અહીંયા આપણા ત્યાં ગુજરાતના મોટા નેતા હતા અહેમદભાઈ. અહેમદભાઈ તો હવે રહ્યા નહીં. અહેમદભાઈનું પરિવાર ભરૂચમાં રહે છે. એમની દશા એવી, કોંગ્રેસને મત નહીં આપે. અહેમદભાઈનું પરિવાર કોંગ્રેસને વોટ નહીં આપીએ કે.
આજે ગુજરાતના સ્થાપના દિવસના દિવસે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં પ્રચારની શરૂઆત કરી, જેમાં સૌથી પહેલા બનાસકાંઠાથી તેમના પ્રચારની શરૂઆત થઈ. સભા સંબોધી અને સભા સંબોધી કરતાં વધારે એવું કહેવાય કે સભા ગજવી. તેમણે ગુજરાતીમાં એવું કહ્યું કે પીએમ બીએમ તો બધું દિલ્હીમાં હોય, અહીંયા તો નરેન્દ્રભાઈ હોય. આ આખું ભાષણ ખૂબ લાંબુ ચાલ્યું. એમાં એમણે ઇન્ડિયા ગઠબંધનથી લઈને ઘણી બધી વાતો કરી, કોંગ્રેસ પર ઘણા પ્રહારો કર્યા, પણ એ બધાની વચ્ચે એમણે કહ્યું કે કોંગ્રેસના લોકો અત્યારે ફેક વિડીયો ફેલાવવામાં એકદમ ઉત્તમ પહેલા નંબરે છે, તેમની પાસે કોઈ મુદ્દો નથી એટલે અફવાઓ ફેલાવી રહ્યા છે. ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસ પર આરોપ કરતા તેમણે એવું પણ કહ્યું કે એમની હાલત અત્યારે એવી છે કે પોતાની પાર્ટીને જ મત નહીં આપી શકે. પછી એમણે અહેમદ પટેલને યાદ કર્યા. ભરૂચના અહેમદ પટેલને યાદ કરતા કહ્યું કે એ પોતાના ઘરે જ મત નહીં આપી શકે એમનો પરિવાર. અને ત્યારબાદ એમણે ભાવનગરની પણ વાત કરી, કારણ કે ભાવનગરમાં ઇન્ડિયા ગઠબંધનથી ઉમેશ મકવાણા છે અને ભરૂચમાં ચૈતર વસાવા છે, એટલે ભાવનગરથી એમને શક્તિસિંહને સંભળાવવા માટે પણ આ કહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો પ્રધાનમંત્રીએ જે કહ્યું તે સાંભળો.
તમને આશ્ચર્ય થશે સાથીઓ, આ વખતે કોંગ્રેસની સ્થિતિ એવી છે, તમારે સરકાર બનાવી હોય ને તો ઓછામાં ઓછી બસો બોતેર સીટો તો એમપી જોઈએ તમારી પાસે. અમારી સિવાય, ભાજપ સિવાય આ દેશમાં એક પણ પોલિટિકલ પાર્ટી, કોંગ્રેસ પણ બસો બોતેર લડાવતા જ નથી. બોલો, એટલે તમે બસો બોતેર લડાવતા નથી અને કહો અમે સરકાર બનાવીશું. આજે તો એમની સ્થિતિ એવી છે કે આ એમનું જે શાહી પરિવાર છે ને, દિલ્હીમાં રહે છે, એમની દશા એવી છે કે પોતે આ વખતે કોંગ્રેસને વોટ નહીં આપીએ કે. બોલો, આ મોદી સાહેબની કમાલ જ છે ને. શાહી પરિવાર કોંગ્રેસને વોટ જ નહીં આપીએ કે આ વખતે ત્યાં કોંગ્રેસનો ઉમેદવાર જ નથી. અહીંયા આપણા ત્યાં ગુજરાતના મોટા નેતા હતા અહેમદભાઈ. અહેમદભાઈ તો હવે રહ્યા નહીં. અહેમદભાઈનું પરિવાર ભરૂચમાં રહે છે. એમની દશા એવી, કોંગ્રેસને મત નહીં આપે. અહેમદભાઈનું પરિવાર કોંગ્રેસને વોટ નહીં આપીએ કે. કોંગ્રેસના એક મોટા નેતા બનતા સુધી ભાવનગરમાં જ રહેતા હશે, મત એમનો ભાવનગરમાં જ હશે, એ ભાવનગરમાં કોંગ્રેસને વોટ નહીં આપીએ કે. આ કોંગ્રેસની દશા છે.
તમે વિચાર કરો, અને આ કોંગ્રેસને સંપૂર્ણપણે જ્યારે એમનો ચૂંટણી ઢંઢેરો આવ્યો ને ત્યારે મેં કહ્યું હતું, આ મુસ્લિમ લીગની છાપ છે આમાં, અને એક પછી એક પાના ખોલવા માંડ્યા છે. હવે એમણે માઓવાદી ઘોષણાઓ કરવા માંડી છે, નક્સલવાદી. એમણે કહ્યું છે, હવે એમણે પાર્ટી તો બરબાદ કરી, હવે હું તો મર્યો તને મારું, એ મૂડમાં દેશને બરબાદ કરવા નીકળ્યા છે.